ચલો આપ સૌને બનાસી ડિગ્રીના વંદન અને પ્રણામ આપણા દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે બનાસકાંઠા જિલ્લાની જે સેવા કરવાની મને જે તક આપી છે એક મહિલા તરીકે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એને હું જરૂરથી સાર્થક કરીશ અને મોદી સાહેબની આગેવાનીમાં જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે એમના ઉમેદવાર તરીકે હું આજે તમારી ડિગ્રી તરીકે તમારા આશીર્વાદ લેવા માટે અહીંયા આવી છું આપણા મોદી સાહેબના નેતૃત્વમાં આપણા દેશ અને રાજ્યમાં અનેક ગણા પરિવર્તનો આવ્યા છે અનેક ગણો વિકાસ થયો છે આયુષ્યમાન કાર્ડ સરકાર દસ લાખ રૂપિયાની સહાય આપે છે અને એનાથી બીમાર વ્યક્તિની આપણી હોસ્પિટલમાં સારવાર કરાવી શકીએ એટલે આ બધી અનેક કલ્યાણકારી યોજનાઓ થકી ભારતીય જનતા પાર્ટી લોક સેવા કામ કરી રહી છે અને મારે તો છત્રીસ કોમ ના સમાજ ને સાથે લઈને ચાલવાનું છે મોદી સાહેબનો જે મંત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ બધા સમાજ સાથે લઈને આપણે દોસ્તો સર્વાંગી વિકાસ થાય એની માટે વિશેષ ચિંતા કરવાની છે દરેકે દરેકનું ભલું થાય બનાસના જિલ્લાના છેવાડાના દરેક માનવીનું કલ્યાણ થાય આપણે ગૌરવ થાય એવા મારે બનાસના વિકાસના કામો કરવા છે મહેનત મારો સ્વભાવ છે એટલે મહેનત કરવામાં હું કોઈ પણ કચાશ નહીં રાખું અને સેવા મારા સંસ્કારમાં રહેલી છે મારે આપણા બનાસકાંઠા અને બેસ્ટ બનાસકાંઠા બનાવવા માટેના મારા અનેક આયોજનો પ્રયત્નો વિઝન છે આપણો બનાસ ક્યાં શિક્ષણમાં પાછળ ન ભવાઈ જાય

ભારતીય જનતા પાર્ટીની એક મોટી વિશેષતા છે કે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓની મહેનતથી ચૂંટણી લડાતી હોય છે એટલે આપણે બધા બુટ લેવલ વ્યવસ્થા પણ વધુ મજબૂત કરીએ અને બુથ લેવલના જે કાર્યકર્તાઓની જે મહેનત સક્રિયતા અને હોય છે એને હું ક્યારેય નહીં ભૂલું અને આ કોઈ નાની મોટી ચૂંટણી નથી તો તાલુકા જિલ્લા જિલ્લાની વિધાનસભાની મોદી સાહેબને બડા એક વર્ડ રામ મંદિરનું નિર્માણ થઈ શકે છે એક મોટી કમીર માંથી ત્રણસો સિત્તેર ની કમ દૂર થઈ શકે છે અને જ્યારે તમે અમરનું બટન દબાવો છો ત્યારે તમારો ડાયરેક્ટ મોદી સાહેબને મળે છે ડાયરેક્ટ વિકાસને મળે છે માટે મારી આપ સૌને વિનંતી છે કે સાતમી મેના રોજ ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરી આપણા વિકસિત સશક્ત આત્મનિર્ભર અને હરિયાળા વિકાસ માટે આપણે ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરી અમરનું બટન દબાવી અને આપણા વિસ્તારોથી મોદી સાહેબના હાથ વધુ મજબૂત કરીએ આપણો નળાબેન કે બાવળો હતા ત્યાં આજે છે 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 કરનારે ભાજપ સરકાર સરકાર અને મોદી એટલે આપણે તમે તો બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે તમારી જે મહેનત છે અને તમારી જે લાગણી મારા જોડે જોડાયેલી છે એનું ઋણ હું જરૂરથી ચૂકવીશ તમે જે મહેનત કરી રહ્યા છો એનો મને ખ્યાલ છે માટે આજે વધુમાં વધુ મતદાન આપણી ભારતીય જનતા પાર્ટી તરફી થાય એની મારા તમે વિશેષ ચિંતા કરજો ગામે ગામ ઘરે ઘરે હું ના પહોંચી શકું તો તમારા ગામના તમે જ ઉમેદવાર છો એમ સમજી અને વધુમાં વધુ મતદાન ભારતીય જનતા પાર્ટી તરફી થાય એની વિશેષ ચિંતા કરજો તમે અહીંયા બધા બહુ રૂપી પધારી અને મને શાંતિથી સાંભળો